હાય ફ્રેન્ડ્સ, જય ગુરુદેવ. કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. મજામાં જ હોય ને તમે તો કે. તો ગાઈઝ, મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હજુ પણ તમે મારા વીડિયો જોવો છો પણ સબસ્ક્રાઈબ તો કરતા નથી, એટલે પ્લીઝ મહેરબાની કરીને સબસ્ક્રાઈબ કરી દેજો, તો મને ઉત્સાહ થાય કે તમને મારા વીડિયો ગમે છે તો હું વીડિયો બનાવું. તો ગાઈસ ચાલો, તો અત્યારે અમે જવાના છે ખેતરે મકાઈના રાડા ભેગા કરવા. વરસાદનો માહોલ થઈ ગયેલો છે. કાલે પણ વરસાદ પડ્યો હતો ને આજે પણ આવે એવું છે, તો ભેગું કરી દઈએ તો સારું રહે, એટલે ખેતરે જતા છે ભેગું કરવા માટે. તો ચાલો કન્ટિન્યુ બની રહેજો મારા વ્લોગમાં, અને વ્લોગ ગમે તો લાઈક કરી દેજો. હલો,
મેં કરું અવાજ ક્યાંથી આવે છે?
તો ફ્રેન્ડ્સ, હવે અત્યારે અમે ખેતરે પહોંચી ગયા છે. આ કોનું વાયર લંબાયો છે કે પાણી ચડાવતા છે અહીંયાથી? હમ મોટર મૂકી છે. આ છે અમારું ખેતર, ઉપર છે અને આ નીચે ત્યાં ચાળીઓ બનાવ્યો છે મકાઈ માટે. ખેતરે પહોંચી ગયા છે. અમારું ખેતર તો નીચે છે જો.
નેત્રંગ વાળા કોતા મને ઓલું જ બનાવી દે કોતા.
હમ નહીં ફોન આવ્યો
વાલા.
તો.
પાણી તો જો કોનો નહીં લા, હમણાં જ તો પેલું શું કહેવાય દે.
અવાજ ક્યાંથી આવે છે?
તો ફ્રેન્ડ્સ, હવે અત્યારે અમે ખેતરે પહોંચી ગયા છે. આ કોનું વાયર લંબાયો છે કે પાણી ચડાવતા છે અહીંયાથી? હમ મોટર મૂકી છે. આ છે અમારું ખેતર, ઉપર છે અને આ નીચે ત્યાં ચાળીઓ બનાવ્યો છે મકાઈ માટે.
હા
લઈ જવાનું કામ ચાલુ છે અને આ ભાઈ મોબાઈલ પર વાત કરતા છે ઘાસ ભેગું કરતા કરતા.
હા. ચારો ટીકાવો ચારો ખેત. હારો ફોન કરો થોડીક વાર પછી.
આ છે ઘાસ અમારું ભેગું કરવાનું, પલાઈ હો ગયું છે.
હા હારો. લે.
તો ફ્રેન્ડ્સ, હું ઘાસ ભેગું કરી આપવા આવેલી છું અને પેલા લઈને જતા છે ઉપર ભેગું કરતા છે, નીચેથી ઉપર લઈ જવાનું. જો તો ખરા ખેતરનો વ્યૂ જો. આ બાજુ નીચે કોરી છે, કોરી પછી તમને હું બતાવું. અહીંયા ભરી દઈએ, ભેગું કરી દઈએ, પછી નીચે કોરી છે તે તમને બતાવીશ. ચોફેર તળાવ જેવું છે અને વચ્ચે જ અમારું ખેતર છે, ત્યાં ભેગું કરે છે ઘાસ. બે દિવસ પહેલાં પણ વરસાદ આવ્યો હતો અને થોડુંક પર અત્યારે બધા ઘરે ગયા છે. ગાય બીમાર છે ને તો ગાય માટે ડૉક્ટર આવ્યા છે, તો બધા ઘરે ગયા છે. હું એકલી છું, તો એકલી તો નથી. આ છે મારા પરમ મિત્ર આવ્યા છે. જો એ એ એ પકડ્યું. કેવું છે ભાઈ? એ હું ખાય છે જો. બગલા ધોળા હોય છે પણ શું ખાઈ જો. ચાલો તો હું તમને બતાવી દઉં કોરી. મારા ખેતરની નજીકમાં કોરી છે, પણ પાણી અટાઈ ગયું છે એવું કહેતા છે. બહુ સરસ, બહુ જ ભરાયેલું હતું પણ પાણી જ નથી હવે કોરીમાં. હા, અટાઈ ગયું છે. પાણી હોય તો કેટલું ઊંડું લાગે છે. જો કશું નહીં રહ્યું કોરીમાં. પહેલાં એક વિડીયોમાં તમને બતાવ્યું હતું કોરીમાં કેટલું પાણી હતું.
પહેલાં છે ને અહીંયા આખું ભરાયેલું હતું બહુ જ, પણ આ બધા પિયત કરવાવાળા એ છે ને બધું કોરું કરી નાખ્યું છે, કોરી પણ કોરી કરી નાખી છે. જો પહેલાં મેં એક વિડીયો બનાવ્યો હતો તેમાં ફૂલ પાણી હતું. આમાં તો કશું જ નહીં મળે. ભરેલું હોય તો બહુ જ બીક લાગે આવવાની નજીક. ને અહીંયા ઉપર અમારું સ્મશાન છે. આ લીમડો છે ને અહીંયા અમારું સ્મશાન છે. ઉપર બધું ભેગું કરી દીધું છે ઘાસ અને હવે જામ છું નીચે. નાનું છે કે મોટું? મને તો દેખાયું નહીં.
મારા પગા. હા
કોને પાકી નિશાની છે તે પહેલાં આપો.
હા વાગ્યો બા.
હા, અમે હું લે આપી કૂદતું તું
કુદે
જોજે
એક બી નથી વાગ્યો નહીં.
એ ફપડતું છે.
ઓલા પુલો ને પુલા થશે ને બેનું
ઓ ઉભો રે, રવા દે, પહેલાં મારવા દે. મોટું જ છે બા, આડું જ જતું છે.
હોલા હોલા પુલા થશે ને.
લે લે આ એક પથ્થર. આ હા,
હા પુલો બેસે ગયો.
એક બી પથ્થર નહીં વાઈ ગયો.
એક બી પતા નહીં હાચી વાત નહીં વાગી ચાલો.
હા.
એક બી વાગ્યો નહીં.
એ
તો બી પોળે જ બોચા હતા.
મને જે જરાક નહીં દેખાતું. તારે દાંતેડા લેવા કીધી હતી મેં. ચાલો તો હવે જઈએ ઘરે. હજુ તો બહુ બધું બાકી છે, પણ ભૂખ લાગી છે તો જમવાનું દાળ બનાવી છે પણ વઘાર નહીં કર્યો, તો જઈને વઘાર કરીને પછી જમવા બેસીશું. જો ઘણું બધું બાકી છે એ બધું હવે કાલે ભરીશું. ટ્રેક્ટર કાલે લઈ આવીશું ને તો ડાયરેક્ટ ટ્રેક્ટરમાં નાખવાનું છે, એટલે અત્યારે તો ઘરે જઈએ છીએ.
ને જઈને જમવાનું બનાવીએ ને પછી જમીને પછી પાછું બીજું ઘરે કામ છે તે કરવાનું છે. તો મારો વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. હું છે અંજીર, સાચી અંજીર એના જ બનતા હોય કે એક વણી લાવતો. જો હું તે ખેતર પર છું, આ નીચે છે મસ્ત પાણી છે જો સરસ. અને આ અંજીર વણે છે, અંજીર ખાઈ જો ને અંજીર. ત્યાં ઉપર ગાડી મૂકી છે. દાંતેડું નહોતા લાવ્યા ને? અંજીર જેવા દેખાય.
અંજીર
હમ અંજીર જ છે. સાચી વાત, હા કે અંજીર જેવા જ લાગે. ચોમાસામાં તો અહીંયા વરસાદ આવે એટલે પાણી ભરાયેલું જ રહે છે, અહીંયાથી જવાય જ નહીં.
તો ફ્રેન્ડ્સ, હવે વિડીયોને આપણે એન્ડ કરીએ, ઘરે જઈએ છીએ એટલે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક ને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.